Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે 10 જેવો ટાઈમ થઈ ગયો છે અને જો ઘરનું બધું કામ હજી બાકી છે, કેમ કે દિત્યાબેન છે ને હજી ઉઠ્યા જ છે, કેમ કે ઉઠીએ નથી ને ઉઠાડવી પડી છે ને અત્યારે એ બ્રશ કરે છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા દિવસ, સ્વાગત છે.
અને આજે તો છે ને નરેશ પણ વહેલા ઉઠીને બ્રશ કરી અને આજે જો બેસી ગયા છે અહીંયા આખી દેશ અને દુનિયાની બધી ખબર વાંચવા માટે કા.
હા, આજે છે ને મારે વિટામિન ડી થોડુંક લેવાનું હતું એટલે વહેલો ઉઠી ગયો. બપોરે ઉઠું ને ત્યાં બધા લઈ લે વિટામિન ડી, ભાઈ મારા ભાગમાં નથી વધતું એટલા માટે.
તો વહેલા ઉઠે વીર ને સુખમાં રહે શરીર, વહેલું જ ઉઠાય રોજ.
આજે ને કામ ધંધો ન હોય ને શું કામ હોય વહેલું ઉઠી, વહેલા ઉઠીને ખોટું નડવું કોકને.
હા, કઈ નડવું નહીં, ઉઠીને કામ કરે ને તમારે કામ તો હોય જ છે ને.
કામ ન હોય તો શું કરવું?
શું છે આજનું ન્યૂઝપેપરમાં ખબર?
ન્યૂઝમાં જુનાગઢની ખબર છે કે તમે જે GJ 11 111 એ જે નંબર છે ને એ સૌથી વધુ હાઈએસ્ટનો વેચાણા 9,70,000માં ગાડીના.
ઈ કેમ? ઈ કેમ?
એટલે માણસો દીધા એટલા નંબરના પૈસા.
જેને પ્રાઇવેટ નંબર જોતા હોય કા મનપસંદ એમ કે.
હા, મનપસંદ નંબર લેવામાં.
મારે હજી ઘરનું બધું કામ જો કે બાકી છે ને મમ્મી અત્યારમાં વયા ગયા છે જમવાનું સાથે લઈ અને વાડીએ એમ કહેતા હતા કે કંઈક નેદવાનું બધું કામ બાકી છે, તો કે આજનો દિવસ છે તો એ અત્યારે વહેલા વયા ગયા છે બધું ખાવાનું સાથે લઈને. પપ્પા તો વયા ગયા હતા સવારના. ને હવે હું ફટાફટ મારું મિશન સંભાળી લઉં, કેમ કે બધું કામ મારે જ કરવાનું છે. તો ચાલો ફટાફટ કામ કરીને પછી મળીએ આપણે. ચાલો, તો આજે છે ને હું કચરા પોતાને બધું કરતી હતી અને અત્યારે એક ટિફિનનું કામ વચ્ચે આવી ગયું છે, એટલે આ લોકોએ જો અત્યારે એનું ટિફિન લઈ લીધું છે અને નોકરી ઉપર જવાની તૈયારી કરે છે. દિત્યા એ બે
નોકરીએ નહીં, અમારે ખેતરમાં જવાનું છે મજૂરીએ, મારે અને દિત્યાને અત્યારે ટિફિન લઈને.
એ એક જાતની નોકરી જ કહેવાય.
આમ તો મજૂરી હોય ને ખેતર.
તો આ ટિફિન છે ને કેટલા ટાઈમથી એમને પડ્યું હતું, કોઈ યુઝ જ નહોતું કરતું, આજે એનો યુઝ થયો કા.
હા, પેલા હું નોકરી કરતો ને ત્યારે આ વાપરતો. હું અને દિત્યા જાય છે અમે નોકરી.
હા, તો દિત્યાને આજે છે ને ભણવા નથી ગઈ દિત્યા, કેમ કે ખોટા ખોટા નાટક કરતી હતી, મને પેટમાં દુખે ને આમ છે ને તેમ છે ને. એટલે અત્યારે એના પપ્પા કહે કે ચાલ તો આપણે વાડીએ છે ને વનભોજન કરવા જઈએ, બરાબર ને? તો દિત્યાબેને જો ખંભે નાખી લીધો છે ઠેલો. અને અત્યારે અમારા ઘરે એક મહેમાન પણ આવ્યા છે, ફઈ અને ફુવા. તો એ લોકો અહીંયા ઘરે આવ્યા હતા, પછી અહીંયાથી મમ્મી પપ્પા વાડીએ હતા, તો કે અમે એને મળતા જઈએ અને વાડીએ પણ આટો મારી લઈએ. એટલે ફઈ ફુવા એ વાડીએ વયા ગયા છે ને એને જોઈને આ લોકોને મન થઈ ગયું વાડીએ જવાનું, તો હવે એ પણ એનું ટિફિન લઈને વાડીએ જાય છે. હવે કદાચ જો જમવા રોકાશે તો પાછા બધા લોકો બપોરે અહીંયા ઘરે આવશે.
તો ચાલો આપણે ખેતરમાં પહોંચી ગયા છે. ખેતરમાં આપણે કામમાં તો ખબર નહીં શું કરવાનું છે. મમ્મી ને પપ્પા ખેતરમાં કામ કરે છે. હું અને દિત્યા તો અહીંયા જમવા માટે જ આવ્યા છે ટિફિન લઈને.
જમવા માટે નહીં, નેદવા માટે આવ્યા છે, જમવા માટે આવ્યા છે.
હા, જો ખેતરમાં મને નીંદવાનું પડશે અને જમવાનું પડશે, એટલે બે કામ છે.
મા ને બાપા ક્યાં?
મા ને બાપા જો વાં છે વડલા હેઠે, આપણે અહીંયા જાય. ચાલો, શું કરે દિત્યા? હા, જો દિત્યા ખેતરમાં આવે ને એટલે દિત્યાને ખેતરમાં આવ્યા ભેગી આર્મીની તૈયારી ચાલુ કરી દેવાની હોય છે, એટલે અહીંયા આર્મીની તૈયારી ચાલુ કરી દીધી દોડવાનું. તો આપણે ખેતરમાં પહોંચી ગયા છે ને મમ્મી પણ એનું ટિફિન લઈને આવ્યા હતા, બરોબર ને?
હું તો મારું લઈને આવી.
હા, તો જયલી ફોઈનું
એમાં ખાઈ લે હું તો.
હા, ઘેર બનાવવાનું છે. દિત્યા ઉપર ખોલ દઉં. જો અમે આવી અને સીધું અહીંયા ખાવાની શરૂઆત કરી દીધી, બરોબર ને દિત્યા? ચાલો ટિફિન ખોલો. વાહ, મસ્ત હો. શું લઈ આવ્યા છે આપણે? શાક લઈ આવ્યા છે, બીજું રોટલી, બીજું હા, બીજું છાશ પણ.
ને રોટલી, છાશ.
વાહ, મસ્ત મજા આવી જશે આજે ખાવાની કા. અને બીજું જો તમને એક અહીંયા છે ને, અમે વાડીએ કઈ રીતના અમે ફ્રીજ વાપરીએ ને તમને દેખાડું. આ ફ્રીજ છે મમ્મીનું, અહીંયા છાશ મૂકી ઠંડી કરવા માટે.
મારે છે ને હે છાશ પૂરી થઈ જાય ને એ પેલી ને હે એ પછી મને આમ નાખ દેજો હો.
હા હા હા, જો દિત્યાને આ છાશ પૂરી થઈ જાય ને પછી આપણે બીજી આપણા ફ્રીજમાંથી લઈને દિત્યાને આપી દઈશું. અને વાડીએ ભાઈ અત્યારે શાંતિનો અનુભવ તો અહીંયા જ થાય છે. હવે દિત્યા ખાય ને તો <laughs> મને ખાવાનું મન થઈ ગયું. દિત્યા શું કરશું? હે, આપણે તો લઈ આવ્યા તો દોઢ જ રોટલી. વાંધો નહીં, આપણે પછી ક્યારેક આપણે એવું રાખશું વાડીએ જમવા આવવાનું બધા એની સાથે, બરોબર? બધા ફૂલ ફેમિલી વાડીએ જમવાનો એક દિવસ આપણે કંઈક પ્લાન કરશું. મમ્મી ને એ બીજા અને પછી અમારું થોડુંક નાનું એવું એક ખેતર છે, કટકું છે, અહીંયા આટો મારવા ગયા છે. બાકી જો આ પ્રકારનું અત્યારે બધું ખેતરમાં છે. મસ્ત ગ્રીનરીની બાજુમાં જમવાની મજા આવે, બરોબર ને દિત્યા? ગ્રીનરીની બાજુમાં જમવાની મજા આવે ને?
મજા આવે.
કૂવામાં પણ અત્યારે મસ્તનું પાણી ચોખ્ખું દેખાય છે અત્યારે. એક બે માછલા પણ છે. જો જો મોટું માછલું દેખાણું. આમાં હાટે તડકામાં નહીં દેખાય બરોબર, ટ્રાય કરીએ. જો અહીંયા માછલું છે. જો વાડીએ ખાવાની સાચી રીત તો આ જ છે કાં દિત્યા? આમ એક પગ આમ ઊંચો રાખીને <laughs> દેશી રીતના. અહીંયા પાથરું અને બાજુમાં ચૂલો અને દેશી રીતના બેઠા છે અહીંયા આને.
અરે હેકતે જવાનું પાછું.
હા, તો વાડીએ આપણે જમવા આવ્યા હતા તો દિત્યા જમી લીધી ને હવે જો બધા ટિફિન લઈ લઈને ભાગ્યા. મમ્મીને ટિફિન લેવડાવ્યું. પછી દિત્યા આવી હતી તો ઘેરથી દોઢ રોટલી લઈને અહીંયા આવીને અઢી રોટલી ખાઈ ગઈ. અહીંયા બીજા ટિફિનમાંથી પણ એક કાઢી લીધી વધારાની.
તો ભૂખ લાગે તો શું કરવાનું?
હા, તો પછી બીજાના ટિફિનમાંથી લઈને ખાઈ લેવાનું.
ચાલો તો મહેમાન બધા જો આવી ગયા છે ઘરે, અને જે લોકો ટિફિન લઈને ગયા હતા ને એ બધા પણ ટિફિન પોતપોતાનું લઈને આવી ગયા ઘેર. મમ્મીની ટિફિન લઈને ગયા હતા, પછી આવીને પછી પાછું અહીંયા મૂકી દીધું અને દિત્યાબેને એક ટિફિન ખાધું છે કાં નરેશ?
હમ.
અને અત્યારે જો મહેમાનને જમવાનું છે એટલે આપણે અહીંયા ભજીયાનો પ્રોગ્રામ બનાવી નાખ્યો છે. સવારમાં તો આપણે રસોઈ થઈ જ ગઈ હોય, શાક રોટલી બનાવી નાખી હતી. હવે આવ્યા છે તો પછી આપણે ભજીયા અને ચટણી ને બધું રેડી કરી લીધું છે. તો હવે ગરમ ગરમ ભજીયા બનાવતી જઈશ ને બહાર બધા લોકો જમતા જશે. ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 4 અને અત્યારે ઉઠી ઘરનું બધું કામ કરી લીધું છે અને અત્યારે અમારે જવાનું છે દિત્યાનું નાક વિંધાવા. એટલે હું ધીમે ધીમે બોલું છું, દિત્યા બહાર ઊભી છે ને એટલે સાંભળી ન જાય. તો અત્યારે એને ખોટે ખોટે બાનું કરીને લઈ જઈએ છીએ કે કટલેરીવાળાની દુકાને જવું છે કટલેરી લેવા માટે, બાકી તો એ આવતી નથી, ના પાડે છે હમણાં. તો ચાલો ફટાફટ આપણે જઈએ, સોની અમારા ગામમાં આવે છે ને તો ત્યાં જઈ અને એનું નાક વિંધાઈ આવીએ. ચાલો તો અત્યારે અમે ગયા હતા જે સ્પેશિયલ કામ કરવા માટે દિત્યાનું નાક વિંધાવવા માટે, પણ ત્યાં તો મેળ ન આવ્યો, કેમ કે જે સોની અમારા ગામમાં આવે છે ને વેરાવળથી વારી હતી ને એ બધી કે પૂરી થઈ ગઈ છે. તમારે દાણો પહેરાવવો હોય ને તોય કે હું પહેરાવી દઉં, પણ દાણો છે ને એ મારે નહોતો પહેરાવવો, વારી જ પહેરાવી હતી. કેમ કે નાના છોકરાઓને વારી હારી, કેમ કે દાણો હોય તો નીકળી જવાની ને બીકરી અને એટલે હવે મારે કાલે છે ને વેરાવળ કદાચ ધક્કો થાય, કેમ કે હજી તો હવે અઠવાડિયે એક જ વાર સોની અમારા ગામમાં આવે. તો આપણે કાલે વેરાવળ જઈ અને દિત્યાબેનનું નાક વિંધાવી લેશું, કેમ કે હવે શિયાળાની પછી એન્ડિંગ આવી જાય અને નાક ઉજરે નહીં, ઠંડી હોય ને તો નાક તરત ઉજરી જાય. એટલે ચાલો તો આપણે નાક વિંધાવાનું તો કામ અધૂરું રહી ગયું ને અત્યારે જો અમે આવી ગયા છીએ અહીંયા વાડામાં, કેમ કે મમ્મી અહીં વાડામાં હતા ને તો અમે આવી ગયા થોડીક વાર વાડામાં શેર કરવા માટે, કેમ કે ઘેર આગળ કંઈ કામ નહોતું, રસોઈની હજી વાર છે. અહીંયા જો આપણો ઉકેડો છે તો મમ્મી અહીંયા વાહિંદાને એવું કરવા આવ્યા હતા ને ભેગું ભેગું અહીંયા શાકભાજીને બધું છે, તો એને પાણી એ પાઈએ ને થોડું ઘણું શાકભાજી જોતું હોય અહીંથી લઈ જાય. તો હમણાં આપણા ડ્રેગન ફ્રૂટમાં કાંઈ ડ્રેગનના ફૂલ કે કાંઈ હમણાં તો આવતું નથી, તો કદાચ ઠંડીના લીધે એવું થતું હશે, અત્યારે ઓછા ડ્રેગન થતા હશે. આપણે ઘણા ખરા ડ્રેગન ખાઈ લીધા છે આમાંથી. શું છે?
ગલુડિયા.
લે અહીંયા.
હા.
તો જો અહીંયા છે ને, અહીંયા મરવાડામાં નીચે ગલુડિયા બર્તનના ઢગલા નીચે કે ગરીને બેઠા છે, પણ દેખાતા તો નથી. જોરિયા દેખાયું, મસ્ત છે પાછા ગલુડિયા સરસ છે.
એ તો બળફતી કેમ ફાયદા.
એટલે એને જગ્યા બદલાવી નાખી. પેલા અહીંયા બાજુના વાડામાં ગલુડિયા હતા ને હવે અત્યારે અમારા વાડામાં બર્તન નીચે આવી ગયા છે, કેમ કે અહીંયા જ બાજુમાં જો ગાયનો ચારો નાખેલ છે ને, એમાં છે ને એવી વાસ બેસી જાય ને એટલે પછી ગાયું ચારો નથી ખાતી. એટલે પપ્પાને હજી ખબર નથી, પપ્પાને ખબર પડશે ને તો એ કાઢી નાખશે અહીંથી ગલુડિયાને. અહીંયા જો આપણો સરગવો છે ને, એમાં પાંદડા હાવ ખરી ગયા છે, પણ સીંગું છે ને એ પાંદડે પાંદડે આવી ગયું છે. એટલે અહીંયાથી આપણે જ્યારે જોતી હોય ને ત્યારે અહીંથી છે ને આપણે સીંગું પાડી જઈએ. ત્યારે જો મસ્ત મસ્ત સીંગું થઈ ગઈ છે આપણા સરગવાની અંદર. ચાલો તો વાડામાંથી આવી રસોઈની તૈયારી સ્ટાર્ટ કરી દીધી છે. આજે પપ્પા છે ને વાડીથી મસ્ત મસ્ત રીંગણા લઈ આવ્યા હતા. જો અહીંયા આ રીતના છે, મેં અડધા તો લઈ લીધા છે, ભરી લીધા છે રીંગણા. તો જો આવી રીતના આજે આપણે છે ને ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે, એટલે મસ્ત મજાના રીંગણામાં મસાલો ભરી દીધો છે, પછી બટેકાની ચિપ્સ કરી લીધી છે, બધા મસાલા લઈ લીધા છે. આમાં આદુ લસણ અને મરચાંની પેસ્ટ, પછી ડુંગળી ટમેટું ને એવું બધું લઈ લીધું છે. ફટાફટ છે ને હું શાક વઘારી લઉં. અને દિત્યાબેનને જો અહીંયા છે ને મેં સીંગું થોડીક બાફી દીધી હતી, તો દિત્યાબેન અત્યારે ગાડીમાં બેઠા બેઠા સીંગું ખાય છે કા. ચાલો તો જો અહીંયા છે ને આપણું મસ્ત મજાનું ભરેલા રીંગણાનું શાક રેડી થઈ ગયું છે. પછી અહીંયા દૂધ ગરમ થઈ ગયું છે અને અહીંયા છે ને મારે છાશ બનાવવાની છે અત્યારે. અને લસણવાળી ચટણી પૂરી થઈ ગઈ હતી, એટલે અત્યારે જો આપણે લસણવાળી ચટણી ખાંડીને ડબ્બી ભરી લીધી છે. અને અત્યારે બનાવવાની છે સેવૈયા. તો દૂધ ગરમ તો કરી લીધું છે, પહેલાં હું છાશ બનાવી લઉં, પછી રોટલા રોટલી બનાવવાના છે એ બનાવી લઉં ને પછી છેલ્લે સેવૈયા બનાવશું, એટલે ગરમા ગરમ બધું હોય ને તો ફટાફટ જમવા બેસી જવાય. બોલો.
મમ્મી, એમ કહો પૈસા ખોટા છે કે સાચા?
ખોટા છે.
તો જો અત્યારે જલપા સેવ બનાવે છે ને, આ બદામ જોઈને મને એક વસ્તુ યાદ આવી, જ્ઞાન આપવાનું મન થયું છે. એક બદામ આવે કેલિફોર્નિયાની ને એક બદામ આવે અફઘાનિસ્તાનની, બરોબર?
ઇન્ડિયામાં નથી આવતી?
એ ખબર નહીં યાર, એમાં પેકેટ ઉપર લખેલું હોય કેલિફોર્નિયા અને અફઘાનિસ્તાન.
હા.
તો કેલિફોર્નિયાની બદામ હોય ને એમાં ઓછું ઓઇલ હોય, ઓછું તેલ હોય છે. અને અફઘાનિસ્તાનની બદામ હોય ને, હવે એ અફઘાનની બદામનું નામ હોય છે, કેટેગરી છે, ખાલી ત્યાં બનીને નહીં આવતી હોય, ત્યાંથી નહીં થતી હોય.
એવું કંઈક.
હશે એનું.
બરોબર, એમાં તો વધુ તેલનું પ્રમાણ હોય છે, એ થોડીક મોંઘી પણ હોય છે, મને એવું લાગે જ્યાં સુધી મેં જોયું ત્યાં સુધી. તમે કોઈ બદામના જાણકાર હોય તો જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો, કેમ કે મને તો ત્યાં સુધી ખબર જ ન પડતી. મેં આજ હમણાં વાંચ્યું ને ત્યાં ખબર પડી. આ આપણે સસ્તી મળી જાય, આજે આ કેલિફોર્નિયાની છે, આ સસ્તી મળી જાય થોડીક. એટલે અફઘાનિસ્તાન હોય
આ એ હારી જ છે, આપણે ખાવામાં હારામાં હારી છે.
અને ખાવામાં તો સ્વાદમાં તો હરખી જ લાગે, પણ આમાં તેલનું પ્રમાણ ઓછું હોય છે.
આપણે ક્યાં બદામનું તેલ કાઢવું હોય, આપણે ખાવાથી કામ હોય ને નરેશ.
આપણે ખાતા ખાલી તો સ્વાદ માટે ખાય તો થાય, સ્વાદ માટે તમે ખાતા હોય ને તો આ લેવાય, પણ જો તમારે તમારા સ્વાસ્થ્ય માટે જોતી હોય ને તો મને લાગે ઓલી આવે છે. હું વેચતો નથી હો ભાઈ,
કોઈ પેડ પ્રમોશન નથી કરતા અમે બદામનું.
આ તો મને એવું જાણવા મળ્યું છે, પણ હું કદાચ ખોટો પણ હોઈ શકું. તમે તમારી રીતના ચેક કરી લેજો ને બધા મને પણ, હું પણ ખોટો હોય તો નીચે કોમેન્ટ કરીને કહેજો, તમને જાણકારી હોય તો, બરોબર. અત્યારે જો આપણું નવું આ લીધું હતું ને બ્લેન્ડર,
બ્લેન્ડરનો ઉપયોગ કરીએ છીએ. આની પહેલા એકવાર મેં ચટણી બનાવવામાં કર્યો હતો ને અત્યારે જો તાજી તાજી છાશ બનાવવાની છે એટલે બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે ને એ પણ બહુ જોરદાર બ્લેન્ડર હાલે છે.
જોરદાર હાલે ને તો એ તો વાંધો નહીં. હાલો, આનું મેં પેડ પ્રમોશન નથી, આ તો ન લેવું તો ન લેતા આ કંપનીનું, તમે બીજું લોકલ લઈ લેજો.
હા, તો મને આમ ડાઉટ હતો કે આ પ્લાસ્ટિકનું બધું હતું ને એટલે ડાઉટ હતો કે વ્યવસ્થિત ચાલશે કે નહીં, પણ વાંધો નથી, બહુ સરસ ચાલે છે બ્લેન્ડર. હવે આ આવ્યું છે તો આનું કેટલું હોય તો ખબર નહીં, પણ મને એમ છે આપણે એટલું બધું યુઝ નથી આવતું એટલે કદાચ લાંબો ટાઈમ ચાલશે એમ. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાની સેવૈયા બનાવી નાખી છે, ડ્રાય ફ્રૂટ મસ્ત મજાના નાખીને. અત્યારે તો ગરમ ગરમ છે, પાપડ શેકાઈ ગયા છે અને જમવાનું પણ બધું રેડી થઈ ગયું છે. તો ચાલો બધાને બોલાવી લઈએ જમવા અને ગરમ ગરમ છે ને ત્યાં બધા જમી લઈએ અને તમારે પણ જમવું હોય તો આવી જાઓ. ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 12 અને આજે મોડું થઈ ગયું છે તો હવે સૂઈ જાય, તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.